અહીંયા નીંદરે નથી આવતી ને આજે તો ખરાટા લેશે રહ્યો. ભૂતળાને કઈ કામ ન હોય ને તો આખો દી નીંદર જ કરતો હોય. કોણ જાણે કેટલી નીંદર છે. આ કુંભકર્ણનો બીજો ભાઈ જ છે. અણિયારી તે ગોરી તારી આંખડીને. શું બરાડા દેશે રી, હુવાય નહીં દે ને? ત્યારે મેં ક્યાં તમારી આંખો પકડી રાખી છે કે તમે હુજો જ નહીં? આ બાઈયન તો કોઈ ન પોગે. તે મારી આંખ તો નથી પકડી રાખી, પણ તારો બેસુરુલો અવાજે બંધ નથી કરતી. પોતે આખો દી નીંદર કરે, પછી નીંદર ના આવે એટલે મારું નામ દે. હવે બારે જા ને, હુવા દે. મારી મરજી, લ્યો જાઉં હસ તો જાઉં, મારે રહેવું હોય તો રહું. ના ભાવે મન માખણ મિસરી, અબ ના કોઈ મીઠાઈ. બધોય ચાટી ચાટીને ખાઈ ગઈ, પાછી કે મીઠાઈ ના ભાવે. મગજ જ નથી. હી. લે, મમ્મીજીને તો ફોન કરું, શું કરે હેર્યા? હવે આવવાનું છે કે નહીં? મમ્મીજીના નંબર ક્યાં ગયો સાસુમાં? હલો મમ્મીજી. હા, સીતારામ. હવે કીધી આવવાનું છે તમારે? તમે તો આવવાનું નામ જ નથી લેતા. હા, હારું લ્યો તો ટાણે હવે આવો તો હારું. હું એ વડી યાદ આવે છે તમારી. હી. તમે શું કરો હો રહ્યા? કાંઈ નહીં, હું તો આડી અવડી થાઉં છું ને ભૂતળો તો ખરાટા લેશે રહ્યો. હું એ આજ નથી ગયો, ઈ કે કે આજ અમારે છૂટી હે. હા, ખાવાનું તો એ બનાવી નાખ્યું, ઉઠે તો થાય ને. મમ્મીજી, તમે હો ને તો વહેલી નીંદર ઉડી જાય હો. તમે નહીં હો તો ને તે માંડ નીંદર ઉડે. હી. હું એ કોઈ ઉઠાડે વાળું જ નથી તે હું તો અહીંયા. હે મમ્મીજી, હવે જલ્દી આવી જાજો. પાકું ને? પાકું? શું થયું હવે? નીંદરમાં શું બડબડ કરે છે? બંધ રહે ને. આખો દી એક તો નીંદર કરવી હોય ને પછી નીંદરમાં શું થયું શું થયું કરે, કાંઈ જરૂર નથી. હા મમ્મીજી, હવે તમે કયો લ્યો. કાંઈ નહીં, આ ભૂતળો રહે તે નીંદરમાં રહ્યો રાડો પાડે છે, તેને કહું છું ખુઈ જા સાનો માનો. હા, સારું લ્યો તો કામ કરી લ્યો. એ હા, રમવાય જી આવો. ભલે હો તો સીતારામ. તમે તમારી વાડીએ આંટો મારવા જાઓ તો મને વિડીયો કોલ કરજો હો ને. એ હા, ભલે હો, સીતારામ. ઉડે ખુલે આસમાનો મેં ખ્વાબોં કે પરિંદે. મમ્મીએ શું કીધું? તમારા પાસે ફોન નથી? તમારે ફોન કરાય ને ક્યારેક તો ખબર એ પડે કોક. તું તો છે ફોન કર્યા વાળી, તો તને હેના હાટું રાખી હે? અરે હા, આવે. હવે કે તો ખરી, હું કીધું મમ્મીએ? મમ્મી હવે આવે છે એક બે દીમાં. ઠીક, એટલે આટલી ઉડે હેરી કા? ઉડું એ ખરી, તમારે શું? મગજ જ નથી. તારામાં હતું નહીં ને એટલે તને આપ્યું છે. હાલતી થાને. कोई हमसे कहे उस जाके पूछ ले, अभी कुछ दिनों से लगे मेरा दिल तुझको जैसे नशे में, मैं संभाल पाऊं फिसल न जाऊं, नई नई दोस्ती है तुम बेशक मेरा। રહી રાગોડા જ ત્રણ છે રહી.
એ મુઈ ભૂતડી, આ બધું તો હમણાં કર્યું લાગે. ઓએ ઓએ એલી, હમણાં જ કર્યું હે. કેવું અસલનું કર્યું છે કાં? ફોટા પાડવા હોય તો કેવા મસ્ત આવે. હા, ફોટા પાડવાની જગ્યા તો સારી છે. અહીંયા તો આઈફોનની જરૂર પડે એમ નથી. આઈફોનની જરૂર તો એને પડે જેના થોબડા હારા ન હોય. જેના થોબડા જ હારા હોય એને આઈફોનની શું જરૂર? ઈ લ્યો છોકરીઓ, હિંડોળા ઉપર બેહો, વડી મજા આવે હો. પાછા જેનો વજન ઘણો હોય ને ઈ તો બેસજો જ નહીં, નકર મારે હિંડોળો તૂટી જાશે. ઈ તને લાગે છે અમાર વજન ઘણું હશે? અમે તો હરવા ફૂલ જેવા સઈ. હુવે બા, તું તો હરવી ફૂલ જેવી જ છે ને. એમને એમ ડબુડા ઉપર પગ દઈને ડબુડું તોડી નાખ્યું કા? એલી, ઈ તો પગ આવી ગયો ને એટલે તૂટી ગયો. હી. હે ભૂતળી, પછી તાર હાહુ ચા? તમે તો કોઈ નહીં બેહો, હું જ બેહી જાઉં. હવે સારું કર્યું લે, હું એ તાર પાસે જ બેહી જાઉં. તમે છે ને બકડા ઉપર બેહી જાઓ, નકર નીચે બેહી જાઓ. હું એને પોતે ઉપર ચડી ગઈ, અમન કે નીચે બેહી જાવ કા? તો તમને ચા મારા માથા ઉપર બેહારું? હે ભૂતળી, તાર હાહુ ક્યાં? ગોગડી, મારા હાહુ છે ને પિયર રોકાવા ગયા હે. તો તો તારે જલસા ને? એમાં શેના જલસા? તને મજા આવતી હશે ને તાર હાહુ નહીં તે? એ મુઈ, મને તો જરીએ મજા નથી આવતી એમ કે. કાં વરી? એલી, સાચું કહું ને તો મને તો એમ થાય મારા હાહુ છે ને જલ્દી આવતા રહે ને તો હારું. હું તો રોજ ફોન કરીને કહું કે આવો ને આવો. આજે હવાર હવારમાં ફોન કર્યો તો મને કીધું કે કો કાલ આવીશ ને કો પ્રમદી આવીશ. હવે પાકું, હવે એકે દી નહીં વધારે. બપોરના પોરના આગતી લાગે. ના રે ના એલી, સાચું કહેશે. એને હાહુની છે ને વડી લાગે ને. હે, એવી લાગે હે? તેરે મુઈ, મારા હાહુ છે ને વડા મસ્ત છે ને ઘી જેવા છે, મીઠાઈથી એ મીઠા છે. ઓહો વરી. એલી, હમણાં તો તારી નણંદે નથી દેખાતી, એ ગઈ લાગે મુહારમાં. ના રે ના, એ ગિરનાર ફરવા ગઈ છે એન જેડલા ભેગે. ઓહો, ફરવા મૂકી હે? અત્યારે ગિરનારમાં ફરવાનું કેવું મસ્ત ખબર હે? એક તો વરસાદ આવે ને ઉપરથી ઊંચાઈ ઊંચાઈમાં ચડવાનું કેવું મસ્ત હે ખબર? ખબર જ છે ને, એટલે તો મૂકી છે કાયડીને. હવે આવતા વર્ષે હું ને મમ્મીજી બે જાશું. આ વખતે તો મેળ આવે એવું લાગતું નથી. મેળ આવશે ને તો આ વર્ષે જ જાશું ને કે આવતા વર્ષે જાશું. હું ને મમ્મીજી બે જાશું. બધે ફરી આવશો કા? હો, બધે ફરી આવશું. એલી, મન છે ને મમ્મીજી ભેગે ફરવા જવામાં કઈ ન હોય. કેમ ખબર છે? મારે જે પહેરવું હોય ને ઈ પહેરવા દે. કોઈ દી એમ ન કે આવું ન પહેરાય ને આવું ન પહેરાય ને, કોઈ દી ન કે, જે પહેરવું હોય ઈ પહેરો. હે, તો તો હારું લે. મમ્મીને ઈડકી આવતી હશે. હી, દિલથી યાદ કરીને તો ઈડકી આવે. ત્યારે હું શું મગજથી યાદ કરું હું? મજાક કરું છું અંજલિ. હી. તો બસ, મેં તો કીધું આવી છે સિરિયસ થઈ ગઈ. હે છોકરીઓ, આજ તમને બધાને આ બાજુ આવવાનું કેમ હુજ્યું? નકર તો કોઈ દી આંટોય નથી મારતું, ડોઘોય નથી તણતી હું. હા, મને હુજ્યું તો ખરું, તને તો એ નહીં. એટલે તમે બધાને એક વાત કહું, હવે છે ને આવતો વરસાદ આવશે ને એટલે આપણે બધાય નાસું હો ને વરસાદમાં, અને એવા અસલ ફોટા પાડશું ને. એ મુઈ, મન તો શરદી થઈ જાય હું વરસાદમાં નાઉં ને તો. શેડારી.
એમાં શું છે ડાળી, શરદી તો બધાને થાય. એલી વરહાતમાં નાઈને તે વહે વડું કેળે હે. મેલ રહી ગયા હોય ને તો જ કેળે, ચોખ્ખો ના આવ તો શું કેળે? રેવા દેવા, ભૂતળીને કોઈ નહીં પોગે. ના, હું તો કોઈને પહોંચવા જ ના દઉં. જો આપણે છે ને બોલવાથી પાછું હટવાનું જ નહીં, નકા દુનિયા વેચીને ખાઈ જાય. હી. હાલો ને ચક બારે જઈએ ઓટો મારવા. ના રે બાઈ, માર નથી હાલવું હવે, મારે કામનું ટાણું થાય, તમે જાતા આવો. હવે અંજલિ, મારે ઘરે કામ છે, કાલ નીકળશું. હાલો હવે જઈએ ઘરે, ભરતે નથી ભરાતું હમણાં તો કઈ. ગોગડી કઈ ભેગું નહીં હાલે. તેરે આખો દી ભરત ભરત ને ભરત. હાલો, મારે મોડું થાય છે. હાલ ને ભૂતળી, તું એ ઘરે, તું તો કોઈ દી આવતી એ નથી. બાઈ, મોટા માણા આવે કોઈ દી? હોવે, મોટા માણા તો આજ આયા ઘરે. હી. હાલો તો ભૂતળી, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. બાય ભૂતળી, બાય. ભલે હો, આવજે. પોતે વરહના વચલા દીએ ઘરે આવે ને વાહે ઘડી ઘડી પાસી કે ઘરે આવજે, ઘરે આવજે. ઓહો, આજ તો કઈ પાસે દી ઉગ્યો તો કે બધાય આયા. આમ રોજ રોજ બધાય ભેગા થતા હોય તો કેવી મજા આવે કા? આમ તો છે ને બધી જેડલાનું ઘર છે ને એક જ હોવું પડે હો, કેવી મજા આવે કા? રહ્યા વાતો કરીને પછી રહ્યા વટીએ. ઈ. Do ડૂબી ડૂબી do ડૂબી ડૂબી do. અરે બાઈ, આવી ધૂળ ક્યાંથી આવી? જતો કેટલી ધૂળ છે. હમણાં મારા ઉપર ભડકશે. જતો કેટલી પગમાં ખૂંચે છે રહી. માણસને એટલી ખબર નહીં પડતી હોય કે ચપ્પલ પહેરીને અહીંયા ન અવાય, નકર વાહે પગ ખંખેરી ન અવાય. તારા જેવું મગજ ક્યાં હતું? તે કઈ કીધું ભૂતળા? ના રે બાઈ, તને કઈ કહેવાય? હમણાં તાર દોસ્તાર આયા હતા નહીં? હોવે, બે ચાર આયા હતા. હે ભગવાન. હા તો દોસ્તારોને કહેવાય કે અહીંયા ચપ્પલ પહેરી ના આવે. ધૂળ ને ધૂળ કરી નાખ્યું બધુંય. આખો દી મારે એક જ કામ છે, હાવેણી લઈને ફરવાનું. નકર ચા બીજું કરે જ છે. જે ચપ્પલ પહેરીને આવે ને એને કહેવાનું ઝાડુ મારીને જાય, નકર વાંહે તમે માર નાખો. લાગે એવું આજ ઝાડુ મરાવીને રહેશે. હમણાં એક દી ફટો માર્યો તો કમર બે દી દુખી, હવે ઝાડુ મરાવીને કોણ જાણે કેટલા દી દુખવાડશે. કોણ જાણે કેવા ભાઈબંધ છે, એટલી એ ખબર ન પડે કે ચપ્પલ પહેરી ન અવાય. અહીંયા બીજાનો કામ વધી જાય એનું શું? મગજવારી. આખો દી એક જ કામ, હુઈ જાઓ ને આ ફોન લ્યો, ખાઓ પીઓ ને હુઈ જાઓ. બીજું કઈ કરે છે એમ ન થાય કે લ્યો જરીક મદદ કરાવું કામમાં. આખો દી હું ઝાડુ મારું, ફટ્ટો મારું, ખાવાનું બનાવું તોય એમ થાય રે ફોનમાં ટક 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 કરશે જ રે. અને તું આખો દી મારા મગજમાં ટક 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 કરતી જ હોય એનું શું? એનું કઈ નહીં, ઝાડુ માર નાખો એટલે ઘણું. હું નહીં મારું ઝાડુ. તમારા ભાઈબંધોએ મારું કામ વધાર્યું છે, તમે જ ઝાડુ મારો, હું નહીં મારવાની કઈ. ઝાડુ નહીં મારો ત્યાં સુધી ચાય નહીં બનાવી દઉં. હાવેણી રૂમના ખૂણામાં પડી છે, લઈ લેજો અને હુપડી નીચે છે. બધું ચોખ્ખું કરીને જ આવજો, એમને એમના પગ મૂકજો. બીજી વાર ખબર તો પડે કે એમ ચપ્પલ પહેરીને અવાય હે. અહીંયા કામ કર્યા વાળા કરી કરીને તો થઈ જાય તો એ કઈ નહીં. એક દી પોતે કરશે એટલે આફુરો સીધા થઈ જશે.
આ તો જીવ લઈને રહેશે. કોણ જાણે કેવો જીવડો છે. હે ભગવાન, ઝાડુ તો મારવું જ પડશે, છૂટકો જ નથી. હાલો મારો ઝાડુ, બીજું શું? હાથમાં ફટોય આવી ગયો હે, ઝાડુ એ આવી ગયો, એક દી વેલણે આવી જશે. આ શું કર્યું છે મારા કલેજા? ગમે ઈ કરીએ હકે ને કરાવીએ હકે.